નમસ્તે મિત્રો, દિવાળીની સ્પેશિયલ આઈટમ આપણે કાજુ કતરી બનાવીએ છીએ તો ઘરે એકદમ સરસ બની જાય. ઓછી મહેનતથી ઓછા ટાઈમમાં એક જ કલાકમાં કાજુ કતરી તૈયાર થઈ જશે. નમસ્તે મિત્રો, જય માતાજી, બાપા સીતારામ, જય શ્રી કૃષ્ણ. તો દિવાળીની સ્પેશિયલ મીઠાઈ કાજુ કતરી બનાવીએ છીએ અને બધા આપણા સબસ્ક્રાઈબરને હેપી દિવાળી, નૂતન વર્ષ અભિનંદન. તમને ખુશ રાખે, તમારા પરિવારને ભગવાન ખુશ રાખે, સુખ શાંતિ સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના બાપા સીતારામ પાસે. કાજુ લીધા છે બસો પચાસ ગ્રામ. કપમાં જોઈ લઈએ કેટલા કપ થાય. તો આપણે આ બે કપ છે, આ કાંઠા સુધી બે કપ છે. તો આપણે આની બે કપની સામે બે કપ ખાંડ લેવું અને એક કપ પાણી લેવું. આવી રીતે જોઈ લેવાનું. તો કાજુ કતરી તમે ઘરે બનાવો તો આવા સારા વ્હાઈટ કાજુ જ લેવાના, કોઈ પીળા કે લાલ કે એવા નહીં લેવાના, કારણ કે એમાં બાટનું સુગંધ આવે અને તમારી કાજુ કતરી સારી નહીં બને. તો આવા સારી ક્વોલિટીના કાજુ લીધા છે આપણે અઢીસો ગ્રામ, અને આપણે પહેલાં થોડાક શેકી નાખીએ. તો આપણે આ કાજુને થોડાક શેકી નાખીએ એટલે થોડાક ક્રન્ચી બની જાય અને આનો તરત ભૂકો થઈ જાય. આમ હાથે જ શેકવાના, બહુ ગરમ નહીં કરવાના, બળી જાય એવો કલર ચેન્જ નહીં કરવાનો, ખાલી શેષ શેષ શેકી નાખીએ. તો આપણે એક મિનિટ કાજુ શેકા છે અને કાજુ ગરમ થઈ ગયા છે. હવે આપણે આ કાજુને ઠંડા થવા દઈએ. પાછા આપણે ડીશમાં કાજુ લઈ લઈએ. તો આ સેજ ગરમ કાજુ છે, આ ઠંડા થાય પછી આપણે એને મિક્સરમાં પીસી દેવું અને આનો ભૂકો કરવાનો છે. એ આગળ બતાવું કેમ બનાવીએ. તો આપણે પાંચ મિનિટ રેસ્ટ આપી કાજુ ઠરી ગયા છે. હવે પીસી નાખશે છે મિક્સરમાં. એટલા ભર્યા છે. મિક્સરને આમ સાલું બંધ પીસવાનું છે. આવી રીતે ઝટકા મારીને પીસવાનું છે, એકારે નહીં પીસવાનું. બાકી અંદર મિક્સરમાં કાજુમાંથી ઓઇલ નીકળી જાય તેલ, તો કાજુની પેસ્ટ સારી નહીં બને. તો આવી રીતે આવી રીતે સાત આઠ ઝટકા મારીને આવી પેસ્ટ કરી નાખવાની. પછી આ સાયણીથી સારી નાખવાની.
વધેલા કાજુને પણ પીસી નાખીએ છીએ. આને એવી રીતે આમ ઝટકા મારી ને પીસવાના, બંધ બંધ ચાલુ બંધ ચાલુ એમ કરવાનું, એકારે નહીં પીસવાનું, નકર કાજુમાં જે તેલ ને ઓઇલ નીકળી જાય અને કાજુનો લોંદો થઈ જાય અને એની કાજુ કતરી પછી સારી નહીં બને. તો આપણે આવી રીતે દસ વાર બંધ ચાલુ કર્યું છે, આવી પેસ્ટ થઈ ગઈ છે. આને પણ સારી નાખીએ. તો આ મોટા ટુકડા વધ્યા છે એને હવે આપણે પીસી નાખશું બંધ ચાલુ કરીને. વાર વાર બંધ ચાલુ કરવાનો એટલે પાછું આવો ભૂકો થઈ જાય. હજી આવું ચોથી વાર પણ એટલું વધ્યું છે, આને પણ આપણે હજી પીસી નાખીએ. રીતે જો આવી રીતે સરસ કાજુનો પાવડર મિક્સરમાં બની ગયો છે. બંધ ચાલુ બંધ ચાલુ કર્યું છે, કોઈ જાતનો ઓઇલ તેલ આમાંથી નીકળ્યું નથી. ધીમે ધીમે પીસવાનું. અને આ અમૂલનું મિલ્ક પાવડર છે, દસ રૂપિયાનો આવે અને વીસ ગ્રામ આવે છે. તો આપણે મિલ્ક પાવડર નાખી દઈએ. તો મિલ્ક પાવડર આપણે વીસ ગ્રામ નાખી દઈએ છીએ. આનાથી કાજુ કતરીનો મસ્ત ટેસ્ટ આવશે. થોડો નાખવાનો વીસ ગ્રામ, અઢીસો ગ્રામ કાજુમાં મિક્સ કરી દઈએ છીએ. એક દૂધનો ટેસ્ટ આવશે કાજુ કતરીમાં. કાજુ લીધા હતા એને બદલે એ એ જ માપથી આપણે બે વાટકા ખાંડ લઈએ છીએ અને વજનમાં પણ અઢીસો ગ્રામ જેટલી ખાંડ લેવાની જો વજન હોય તો, નકર બે વાટકા અધૂરા આપણે છે કાજુ લીધા હતા એટલી ખાંડ લઈએ છીએ. ગેસ ચાલુ કરી દીધો છે અને હવે આની સાસણી બનાવી નાખીએ. અને આ એક વાટકો પાણી લઈ લઈએ. તો આપણે એક વાટકો પાણી લીધો છે, થોડોક સહેજ અધૂરો રાખવાનો, પાણી વધુ ના જોઈએ, થોડું ઓછું હોય તો હાલશે. એટલું પાણી નાખી દઈએ આપણે. મીડિયમ ગેસ રાખી અને આપણે ખાંડને ઓગાળી નાખીએ છીએ. તો પાણી ગરમ થઈને ખાંડ આપણી જો આવી રીતે ઓગળવા માંડી ગઈ છે.
ખાંડ આપણી ઓગળવા માંડી ગઈ છે. હવે આપણે આમાં બે ચમચ દૂધ નાખી દઈએ. તો બે મિનિટ મીડિયમ ગેસ ઉપર એમણે હાલવા દેવાનું, એટલે આ સાહણીનો મેલ એક સાઈડ થતો જશે. તો આપણે એલચીનો પાવડર બનાવી નાખીએ. મિત્રો, આપણે ધીમા ગેસ ઉપર સાહણીને પકવવા દીધી. જો આ સાઈડમાં આ મેલ નીકળ્યો છે આવી રીતના, આને કાઢી નાખવાનો. તો આવી રીતે સાહણીને ક્લીન કરી નાખવાની. ઉપરથી જે આ ફીણા નીકળે છે, કાળું કાળું હોય, કાઢી નાખવાનું. એનાથી આપણે કોઈ પણ મીઠાઈ બનાવો તમે, કાજુ કતરી એકદમ ક્લીન બનશે, ચોખ્ખી બનશે. જલેબી બનાવો, મોહનથાળ બનાવો, તો આવી રીતે સાહણીને પહેલાં ચોખ્ખી કરી નાખો. તો આવું બે ત્રણ વાર કરવાનું એટલે ફર સાહણી આપણી ક્લીન થઈ જાય. આપણે સાહણીને સાફ કર્યા પછી આપણે ગેસ ફૂલ કરી દેવું અને આપણે એક મિનિટ પકાવી દેવું. પછી આવા બબલ્સ થાય, પછી આવી રીતે કન્ટિન્યુ સાહણીને એક મિનિટ હલાવતું રહેવાનું. એવું થઈ ગયું છે. સાહણીને જોઈએ આપણે કેવી બની છે. આવી એક તારની સાહણી કરવાની. હજી એક મિનિટ પકાવવા દઈએ. તો મિત્રો, આપણે આ જો આમ પાણી ઓગળી ગયું હોય, સાહણી બની ગયું એવું લાગે છે. જો એટલી જાડી થઈ ગઈ છે. જો તમને સમસમાંય દેખાય છે, જાડી થઈ ગઈ છે. તો આવી રીતે આપણી સાહણી થઈ ગઈ છે. હવે આપણે આમાં કાજુનો ભૂકો એડ કરી દઈએ છીએ અને ગેસ ધીમો કરી દઈએ છીએ. અને કાજુનો ભૂકો નાખ્યા પછી કન્ટિન્યુ આપણે મિક્સ કરી દેવાનું, હલાવ્યા કરવાનું અને નીચે તળિયે ચોટે નહીં એનું ખાસ ધ્યાન રાખવાનું. ખાંડની સાસણીમાં બધું કાજુનો ભૂકો નાખીને મિક્સ કરી દઈએ છીએ અને જે આપણે એલચીનો ભૂકો કૂટેડો હતો એ પણ હવે નાખી દઈએ છીએ. એલચીનો ફ્લેવર સરસ આવશે કાજુ કતરીમાં.
તો આવી રીતે આપણે કન્ટિન્યુ હલાવતા રહેવું અને નીચે તળિયે ચોટે નહીં એનું ધ્યાન રાખવાનું અને ધીમે ધીમે આપણે
તો બે મિનિટ સાહણીમાં કાજુને શેકી નાખવાના, એટલે બેથી ત્રણ મિનિટમાં સરસ શેકાઈ જાય. ગેસ ધીમો કરી નાખવાનો, ધીમા ગેસ ઉપર શેકવાના અને કન્ટિન્યુ આવી રીતે હલાવતું રહેવાનું. બાકી નીચે તળિયે ચોંટી જાય અને કાજુ બળી જાય. અને આ સમયે ગેસ હાઉસ ધીમો કરી નાખવાનો. આપણે કાજુનો માવો છે એ જામમાં મંડી ગયો છે. આવી રીતે એટલું જાડું રાખવાનું. આ રીતનો જાડો સાહણી હારે એબ્ઝોર્બ થઈ ગયું છે. હવે આપણે આને ગેસ બંધ કરી દીધો છે. એક ચમચ દેશી ઘી નાખી દઈએ છે ને હવે આપણે ગેસ બંધ કરી દઈએ છીએ. તો આપણે બધી કાજુ કતરી લઈ લીધી છે. થોડુંક હાથમાં ઘી લઈ લેવાનું અને ગરમ ગરમ જ આને આમ મેશ કરી દેવાનું, મસળી નાખવાનું થોડું. એક પ્લાસ્ટિક લીધું છે, ગરમ છે તો હું આવી રીતે મિક્સ કરું છું. આવી રીતે પ્લાસ્ટિકમાં ત્રણ ચાર મિનિટ મસળી દેવાનું એટલે કાજુ કતરીનો શેપ મસ્ત આવી જાય અને બધું મટીરિયલ મિક્સ થઈ જાય. આવી રીતે ત્રણ ચાર મિનિટ મિક્સ કરી દેવાનું એટલે તમારું કાજુ અમુક ગ્રાઇન્ડ નો છે આવે એ સરસ મિક્સ થઈ જાય.
તો મિત્રો, અમારો વીડિયો કેવો લાગ્યો કહેજો કોમેન્ટમાં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને દિવાળીમાં તમે કાજુ કતરી બનાવવાની ટ્રાય કરજો.
તો કાજુ કતરી ગરમ છે, આપણે આને ગરમ ગરમ જ વણી નાખશું વેલણથી.
કાજુ કતરીને વણવા માટે આવા શેપનું વેલણ લેવાનું. આનાથી આપણે આ રીતની બાજરીના રોટલા ટાઈપ આપણે કાજુ કતરીને વણી નાખી છે.
કાજુ કતરીની ઉપર લગાડવા માટે આપણે આ સિલ્વર વર્ક લીધું છે. ઓપ્શનલમાં છે, લગાડો તો ન લગાડો તો બી કાજુ કતરી સરસ બને છે.
તો હવે આપણે આ કાજુ કતરી ઉપર સિલ્વર વર્ક લગાડીએ છીએ. આ સિલ્વર વર્ક મેં આખું પેકેટ મોટું આ સાડા ત્રણસો રૂપિયાનું લીધું છે અને ખાલી કાજુ કર એટલી પાંચસો ગ્રામ કાજુ કતરીનું જો ગણીએ તો ચાલીસ રૂપિયા જેવું એટલું સિલ્વર વર્ક લાગશે આમાં. અને આ ટોટલ આપણે કાજુ કતરી બનાવવામાં સાડા ત્રણસો રૂપિયા જેવો ખર્ચો થયો છે. આપણે આ પાંચસોથી છસો ગ્રામ કાજુ કતરી તૈયાર થઈ જશે. અને આ સિલ્વર વર્ક તમે એટલીનો હિસાબ કરો તો આ આમાં દસ આવા પીસ આપણે લગાડીએ છીએ, એ દસ પીસ ચાલીસ રૂપિયાના થાય. તો એટલી આપણે કાજુ કતરી સાડા ત્રણસો રૂપિયાની બને છે. તો તમે પણ બનાવવાની ટ્રાય કરજો.
તો મિત્રો, આપણે આ એક ઓલામાંથી જ એટલું પાંચસો ગ્રામ કાજુ કતરીમાં થઈ ગયું છે. હવે આવું તમે દસ વાર લગાડી શકો એટલું આમાંથી સિલ્વર વર્ક નીકળ્યું છે. તો આ તમારે લેવું હોય તો તમે લઈ શકો.
તો અત્યારે આપણે કાજુ કતરી ગરમ છે, હજી આપણે ત્રીસ મિનિટ પંખા નીચે ઠરવા દઈએ, પછી પીસ બનાવી નાખશું ડાયમંડ કટિંગ.
કાજુ કતરીને આપણે અડધી કલાક રેસ્ટ આપ્યો તો હવે આપણે આનું કટિંગ કરી લઈએ. ડાયમંડ શેપમાં કટિંગ કરશું. તો આવી રીતે પીસ કરી લઈએ છીએ.
આવી રીતે પતલું સાકું સારી ધારવાળું લઈ અને પીસીસ કરી નાખવાના. કાજુ કતરીના ડાયમંડ પીસીસ કરો તો દેખાવ સારો આવે છે. તો આપણે બનાવેલી કાજુ કતરી સરસ બની ગઈ છે અને એના પીસીસ પણ સરસ કટિંગ થાય છે. તો આપણે આ બધી કાજુ કતરીને આવી રીતે કટિંગ કરી નાખીએ. સરસ ડાયમંડ કટિંગ કાજુ કતરી છે, સિલ્વર ફોરથી મસ્ત દેખાવ આવે છે.
તો આવી રીતે ડાયમંડ શેપમાં આપણી કાજુ કતરી કટિંગ થઈ ગઈ છે. તો કેવી દેખાવમાં સરસ બની છે. તો આવી રીતે તમે કાજુ કતરી બનાવવાની ટ્રાય કરજો.
તો હું તમને મિત્રો કાજુ કતરી તોડીને બતાવું, જો આવી બની છે એકદમ મસ્ત.
તો મિત્રો, દિવાળીની સ્પેશિયલ આઈટમ કાજુ કતરી તૈયાર થઈ ગઈ છે. તો આવી રીતે બનાવવાની ટ્રાય કરજો, મસ્ત બનશે, ઓછા ખર્ચામાં બની જાય. અને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. મળીશું અગલા વિડીયોમાં. બાય બાય, જય માતાજી, જય Shri Krishna, happy Diwali, happy new year.